જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે નીચા બજેટનું પોલીસ પટો Splendor લઈને આવીએ છીએ. ઘણા મિત્રોની કોમેન્ટ આવતી કે Splendor લાવો, પોલીસ પટો Splendor લાવો, તો આજે આપણે તે મિત્રો માટે પોલીસ પટો Splendor લઈને આવીએ છીએ. તો જે કોઈ મિત્રોને Splendor ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. વ્યાજબી કિંમતમાં આપવાનું છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ રહેશે 2013નું મોડલ છે, વન ઓનર Splendor છે, પોલીસ પટો, એન્જિન પાવરફુલ છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે પોલીસ પટો Splendor ખરીદવું હોય, ટીપટોપ કન્ડિશન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, વ્યાજબી કિંમતમાં આપી દેવાનું છે. તો આ Splendor રૂબરૂમાં ક્યાં જોવા મળશે, સ્પ્લેન્ડરની કિંમત, માલિકના કોન્ટેક્ટ નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે આ પોલીસ પટો હીરો પોલીસ પટો Splendor રહેશે. મોડલ છે 2013નું મોડલ છે, વન ઓનર છે, ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી છે. તમારે જો Splendor ખરીદવું હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Splendor તમને ભાવનગર જોવા મળી રહેશે. ઠાકરધણી ઓટોમાં ભાવનગર જોવા મળી રહેશે, ભાવનગર જોવા મળશે. સરનામા વિશે વાત કરી દઉં તો વડાલા આરટીઓ સર્કલની બાજુમાં આઈસીઆઈસી બેંકની સામે જ ભાવનગર તમને જોવા મળશે. ઠાકરધણી ઓટોમાં જોવા મળી રહેશે. જો મિત્રો તમારે આ Splendor ખરીદવું હોય ને તો તમે રૂબરૂ ભાવનગર ઠાકરધણી ઓટોની વિઝિટ લઈ શકો છો. વન ઓનર Splendor છે, એન્જિન પાવરફુલ છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી 27,000 રૂપિયા રાખેલ છે. 27,000માં હીરો પોલીસ પટો Splendor વેચવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને Splendor ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ ભાવનગર જઈ શકો છો. અને હા મિત્રો, તમારે Splendor ખરીદવું હોય, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. 9313113601 તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશન રહેશે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. GJ 06 Vadodara જિલ્લાનું રજિસ્ટ્રેશન, ફૂલ જવાબદારી સાથે પોલીસ પટો વેચવાનું છે. જે કોઈ મિત્રોને રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ ભાવનગર જઈ શકો છો, ઠાકરધણી ઓટોની વિઝિટ લઈ શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને બધી વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.